એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એટીકેટીનું રિઝલ્ટ નહીં આપતા વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા ઉગ્ર આંદોલન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ રોજ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી વિકાસ સંઘ વડે ખૂબ જ મોટા પ્રમાણમાં આંદોલન કરવામાં આવ્યું હતું, જેનો મુદ્દો હતો કે એટીકેટીની પરીક્ષા લેવાયાના એંસી દિવસ થઈ ગયા હોવા છતાં પણ રિઝલ્ટ આવ્યું નથી. યુનિવર્સિટીના નિયમ મુજબ તેમને પિસ્તાળીસ દિવસમાં રિઝલ્ટ આપવાનું હોય છે. આ રિઝલ્ટના પરિણામે ફાઇનલ યરના એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ અને નોકરી નથી મળી રહી અને દ્વિતીય અને તૃતીય વર્ષના વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ આગળ નથી કરી શકતા. આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. ટેકનોલોજી ફેકલ્ટીના મુદ્દાને લઈને વીવીએસ પ્રમુખ પાર્થ પંડ્યાની આગેવાનીમાં વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા ઉગ્રતાપૂર્વક અચોક્કસ મુદ્દત માટે આંદોલન કરવામાં આવ્યું હતું. ભારે સૂત્રોચ્ચાર સાથે પીઆરઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની માંગ હતી કે તેમને વીસીને મળવું છે, જેને લઈને વિદ્યાર્થી અને વિજિલન્સના સ્કોડ વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્યો જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીની ઓફિસના ગેટ સુધી પહોંચી ગયા હતા, દરવાજા પાસે બેસી ગયા હતા.
યુનિવર્સિટી હવે એવું સમજવા લાગી છે કે આ કોઈ અમારા વિદ્યાર્થીઓ નથી અને અમને અંદર ન આવવા દેવા, આ ગુનેગારો છે, એવું યુનિવર્સિટીના મન યુનિવર્સિટીના સત્તાધીશોના મનની અંદર આવી મનગણનાઓ નવી શરૂ થઈ ગઈ હોય એવું મને લાગે છે. કારણ કે યુનિવર્સિટીના વિદ્યાર્થી હેડ ઓફિસ આવી અને એમની યુનિવર્સિટીના જે મૂળભૂત જે ઓફિસમાં રજૂઆત નહીં કરે તો ક્યાં કરશે? એટલે યુનિવર્સિટી હવે એમના વિદ્યાર્થીઓને વિદ્યાર્થી ન માની રહી હોય એવું મને લાગી રહ્યું છે. પાર્થ પંડ્યા, પ્રમુખ, વિદ્યાર્થી વિકાસ સંઘ.
આમાં બે વિષય છે. એક તો વિદ્યાર્થી દ્વારા કહેવામાં આવ્યું છે કે એંસી દિવસ થઈ ગયા છે અને હજુ રિઝલ્ટ નથી આવ્યા, એક વિષય છે. એ વિષયના અનુસંધાને તો ડીન સાહેબને અમે તાત્કાલિક બોલાવી લીધા છે. ડીન સાહેબ એમની સાથે વાતચીત કરી રહ્યા છે અને એમાં જે પણ કંઈ યોગ્ય ખુલાસો છે એ ડીન સાહેબ એમાં જણાવી શકશે. અને સ્વાભાવિક રીતે કે કોઈ પણ પરીક્ષા હોય એ પરીક્ષાને સંપૂર્ણ પૂર્ણ થયા બાદ એનું એસેસમેન્ટ શરૂ થતું હોય છે. વચ્ચે દિવાળી વેકેશનનો સમયગાળો પણ આવી ગયો હોય, એ એ પણ એક કારણ હોઈ શકે છે. પરંતુ એનું પ્રોપર એનાલિસિસ કર્યા બાદ જ એમાં કહી શકાય કે એંસી દિવસ થયા છે, સિત્તેર દિવસ થયા છે કે પિસ્તાલીસ દિવસ થયા છે.
દિવાળી વેકેશન આપ કયા કારણ કહી રહ્યા છો દિવાળી અને
બરાબર છે, એ એનું જોઈ શકે. કારણ હોઈ શકે, એક કારણ હોઈ શકે છે એનું, પરંતુ એમાં સ્વાભાવિક રીતે છે કે દિવાળી પહેલાં બધી પરીક્ષાઓ પૂર્ણ કરવી એક સંકલ્પ હતો અને એમાં મહદ અંશે યુનિવર્સિટીની એંસી ટકાની વિદ્યાર્થીઓની સફળતા પણ મળી છે. અને ડીન સાહેબને
વિદ્યાર્થીનું ભવિષ્યની વાત છે સાહેબ, આપ તમે કહી રહ્યા છો દિવાળી વેકેશનના કારણે આ થયું, તો આ કયા પ્રકારે યોગ્ય છે? તમે
સાહેબ, દિવાળી વેકેશન એટલે દિવાળીના પાંચ દિવસ તો કોઈ પણ માણસ હોય ને એની રજા હોય જ. આ પ્રકારનું એના ભવિષ્ય માટે થઈને બીજાના જે જે કર્મચારી કામ કરતો હોય, આ કર્મચારી શું એ રજા ન લઈ શકે? આપ આપ જણાવી શકો છો કે શું એ પાંચ દિવસ માટે કર્મચારી રજા ન લઈ શકે?
એંસી દિવસ રિઝલ્ટ થયા પછી એંસી દિવસ થઈ ગયા હોય,
એમ એ મેં આપને અગાઉ પણ કીધું કે શું રીઝન છે એની યોગ્ય તપાસ થઈ શકે છે. અને આમાં વસ્તુ એ છે કે તમે યુનિવર્સિટીની અગ્રિમતા જુઓ કે જ્યારે પણ આ વિદ્યાર્થીઓની કોઈ પણ એક વિદ્યાર્થી પણ એની માટે રજૂઆત કરતો હોય છે ત્યારે પણ એના પર એટલું જ કઠોર એક્શન લેવાતું હોય છે. આજે વિદ્યાર્થીઓ અહીંયા આવે છે, એમની રજૂઆત હતી, તાત્કાલિક ડીન ફેકલ્ટી ઓફ ટેકનોલોજીને તાત્કાલિક સ્થળ પર બોલાવવામાં આવ્યા છે અને અત્યારે તમારી પાછળ એ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી રહ્યા છે અને વાતચીતના આધારે યોગ્ય સુખદ નિરાકરણ નીકળે એની માટે તત્પર છે. અને આટલું પ્રોમ્પ્ટ એક્શન એ કદાચ યુનિવર્સિટીમાં કોઈ વિભાગમાં લેવાતું હશે તો આ યુનિવર્સિટી હેડ ઓફિસથી માનનીય વાઇસ ચાન્સેલર શ્રીના દિશા નિર્દેશથી તાત્કાલિક આનો નિર્ણય લેવાશે.
એવા કોઈ ગાઈડલાઇન્સ છે કે આટલા દિવસમાં પૂર્ણ કરવાનું હોય છે એવા કોઈ?
એક આપણી પરંપરા છે, એ પરંપરા અનુસંધાને આપણે પિસ્તાલીસ દિવસની અંદર રિઝલ્ટ ડિક્લેર કરી દેતા હોઈએ છીએ, પરંતુ એવી કોઈ એની સૂચિત એ જે છે બ્લેક એન્ડ વ્હાઇટમાં જેને કહી શકાય એ પ્રકારની કોઈ વ્યવસ્થા હાલ એવું નથી, પરંતુ આ એક પદ્ધતિ છે અને ઘણા રિઝલ્ટ આપણે વીસ વીસ દિવસમાં પણ ડિક્લેર કરેલા છે. બરાબર છે. આજે યુનિવર્સિટીમાં દરેક ચૌદ ફેકલ્ટી અને ત્રણ કોલેજીસની મળી અને એંસીથી વધારે પરીક્ષાઓ એકસાથે ચાલી રહી હતી, એમાંથી સિત્તેરથી વધારેના રિઝલ્ટ ડિક્લેર થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક બાકી હોઈ શકે, વ્યવહારિક છે, વિદ્યાર્થીને એની ચિંતા હોઈ શકે અને યુનિવર્સિટી એના પર તાત્કાલિક રીતે અસરકારક પગલાં લેવા માટે યુનિવર્સિટી તત્પર છે.
Audio Jungle.